કોંગ્રેસ કાર્યાલય બહાર અમદાવાદમાં પથ્થરમારો થયો હતો. આ કેસમાં કોંગ્રેસ નેતા અને આરોપી પ્રગતિ આહિર હાઈકોર્ટના શરણે. પ્રગતિ આહિરે હાઈકોર્ટમાં કરી વિશેષ દાદ માંગતી અરજી. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. અગાઉ સેશન્સ કોર્ટે ફગાવી હતી આગોતરા જામીન અરજી. આવતીકાલે ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરાશે સુનાવણી. તો અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય બહાર પથ્થરમારાનો આ કેસ, કોંગ્રેસ નેતા અને આરોપી પ્રગતિ આહિર હવે હાઈકોર્ટના શરણે. પ્રગતિ આહિરે હાઈકોર્ટમાં વિશેષ દાદ માંગતી અરજી કરી છે. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે. અગાઉ સેશન્સ કોર્ટે આગોતરા જામીન અરજી ફગાવી હતી, ત્યારે આવતીકાલે ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરાશે સુનાવણી. આપણી સાથે સંવાદદાતા તેજસ મહેતા ફોન લાઈન પર જોડાયા છે. તેજસ, કોંગ્રેસ કાર્યાલય બહાર પથ્થરમારો થયો હતો. આ કેસમાં કોંગ્રેસ નેતા અને આરોપી પ્રગતિ આહિર હવે હાઈકોર્ટના શરણે, શું વધુ જાણકારી?
જી, આગોતરા જામીન આ પહેલા સેશન્સ કોર્ટે ફગાવી હતી, જે બાદ હવે પ્રગતિ આહિરે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે, જે અંગે આવતીકાલે સુનાવણી થશે. મુખ્યત્વે રજૂઆત જે આરોપી તરફથી કરવામાં આવી, આ આખા કેસની અંદર પોતાની કોઈ ભૂમિકા ન હોવા છતાં ખોટી રીતે આરોપી બનાવવામાં આવ્યા છે અને જે ન્યાયનું રક્ષણ છે તેમને મળવું જોઈએ તે પ્રકારની રજૂઆત સાથેની આ અરજી છે. આવતીકાલે આ સમગ્ર મુદ્દે સુનાવણી હાથ ધરાય ત્યારે રાજ્ય સરકાર તરફથી શું પક્ષ મુકાય છે અને ત્યારબાદ કોર્ટ શું આદેશ આપે છે તે મહત્વનું બની રહેશે. જી
જી, આભાર તેજસ જાણકારી આપવા માટે.